મોરબી મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા શહેરના સુપરમાર્કેટ ખાતે લોકોને ફાયર ટ્રેનિંગ અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં આગ દુર્ઘટના ટાળી શકાય તે માટે લોકોને ફાયર સેફ્ટી અંગે તાલીમ આપવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ ગુરુવારે સાંજે છ વાગ્યે મોરબી શહેરના નવા બસ સ્ટેશનની નજીક આવેલ સુપરમાર્કેટ ખાતે કોઈ અઘટિત આગની દુર્ઘટના ન ઘટે અને લોકોને જીવ ન ગુમાવવો પડે તે માટે ફાયર વિભાગની ટીમ દ્વારા દુકાનદારો અને વેપારીઓને ફાયર સેફ્ટી અંગે તાલીમ આપવામાં આવી હતી. જેમાં આગ લાગે ત્યારે શું કરવું, ફાયર સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની પ્રાયોગિક તાલીમ મહાનગરપાલિકાના ફાયર સેફ્ટી અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી.
થડમાં જ્યાં આગ લાગી હોય ત્યાં જ તમે મારો તો આગ બુઝાઈ જાય. આમ કોઈ મતલબ નહીં લઈ જાય. પવનની જેમ મારો તો પાવડર ભેગું ઉડી જાય. અમે જ્યાં આગ લાગી છે ત્યાં જ તમે મારો તો ત્યાંની આગ બુઝાઈ જાય. આમાં મોનો એમોનિયમ ફોસ્ફેટ પાવડર હોય ને આમાં સીઓ ટુ ગેસ હોય. હા, હવે આને આને ઉપર તો વાંધો નહીં. આને ફેરવો, વિરુદ્ધ દિશામાં ફેરવો. રેડી? આ રીતના ચલાવવા માટે.